જીવનભર યાદ રહી જાય એવું જ ઇનામ લઈને આવી છું.
આશા,
આશ મરી ગઈ, આ તો આવી છે માત્ર નિરાશા. તમારી આ પ્રિયતમાને આપવા આથી મોટી અનમોલ ભેટ તમને બીજી નહીં મળે સ્વામી.
આશા,
એક વખત, માત્ર એક વખત નિરખી લો મારા લાલને. હજી એના હોઠ પર પપ્પા પપ્પા એવા બોલના ફૂલ ખીલ્યા છે.
આશા.
ધીરે બોલો સ્વામી, ધીરે બોલો. મારો લાડકવાયો નિરાંતની નીંદરમાં સૂતો છે. બેટા એવા વહાલ ભર્યા બાપના બોલની એની આશા તો અધૂરી રહી. માત્ર માની મમતાના પાલવમાં માંડ આંખો મીચી છે, આંખો મીચી છે.
દીપક, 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 મારા લાલ દીપક, એક વાર બોલ પપ્પા, એક વાર બોલ દીપક.
તમારી આંખના આંસુ હવે એના આતમને નહીં જગાડી શકે, નહીં જગાડી શકે.
આશા,
દીકરા માટે તો લોકો લાખો માનતો માને છે, ત્યારે માન દીકરાનું મોઢું જુએ છે. તમે બાપ ઉઠીને તમારા ફૂલને મસળી નાખે, મસળી નાખે.
આશા, મને માફ કરી દે. આશા, મને માફ કરી દે. દીપક બેટા, દીપક, એક વાર તો પપ્પા કહીને બોલ. મેં મારા હાથે જ મારા કુલના દીપકને બુઝાવી નાખ્યો. આશા, દીપક.
અમરકુમાર, રડવા માટે તો તમારી આખી જિંદગી પડી છે, પણ એ પેલા મહેફિલમાં માણેલી રંગતનું મારું ઇનામ તો આપી દો.
સાવિત્રી, સાવિત્રી, અરે નાચવા વાળી તોય તું નારી છે. કદાચ કુદરતે તને દીકરો દીધો હોત, કદાચ એની જ લાશ તારા ખોળામાં હોત તો તને ખબર પડે કે માની આંખના આંસુની વેદના કેટલી વસમી છે. પણ તું નારી નહીં, નાચવા વાળી છે, માત્ર નાચવા વાળી.
સાવિત્રી, તારી સોબતનું આ પરિણામ આવશે એવી જો મને જાણ હોત તો તારા હાડ જામ ચૂથવામાં મારું જીવન હું બરબાદ ન કરત. જગતના પુરુષો જોઈ લો કે પરણેતર સ્ત્રીના પાલવની છાયા છોડી નાચવા વાળીની સોબતનું આ પરિણામ જોઈ લો. અરે ઘરની સ્ત્રી એ તો એક ઝળહળતી જ્યોત છે જે પુરુષને સાચો માર્ગ ચીંધે છે, જ્યારે હજારો ઔરત એ તો એક સળગતી આગ છે જેમાં મારા જેવા કંઈકના જીવન સળગીને રાખ થઈ જાય છે.
અરે આ વાત તો તમારે ત્યારે જ વિચારવાની હતી અમર, જ્યારે તમે મારી પાયલના ઝનકારે મદમસ્ત થઈ ઝૂમતા હતા, તમારી પત્નીનો હાથ તજી મારા બાહુપાશમાં રંગ રાગ માનતા હતા. અરે, મારી જવાનીના નશામાં ચૂર થઈ તમે તમારા દીકરાનો હાથ ઝાલીને મોતના મોંમાં ધકેલ્યો છે.
અમર શેઠ, જો તમાચો તમારા ગાલ પર પડે એ પહેલા એટલું વિચારી લેજો કે જે જગ્યાએ તમે ઊભા છો એ મકાનની માલિકા સાવિત્રી છે.
અરે કેતન, પણ આપનાર તો હું છું ને.
પરંતુ એ ન ભૂલો શેઠ કે મકાનના કાગળિયા મારા કબજામાં છે. અરે શેઠ, તમારા જીવનની મહેફિલની શમા તો ક્યારની એ બુઝાઈ ચૂકી છે, પરંતુ અમારી રાતની રંગત હજી બાકી છે. મહેરબાની કરીને ચાલ્યા જાવ ને શેઠ, અમારી રંગત શું કામ બગાડો છો? સાવિત્રી, આ બુઝેલા પરવાનાને ભૂલી અને આ નવા પરવાનાઓને બાળવા તૈયાર થઈ જા. નાચ.
આ કેતન બોલે છે? અરે જેના બાપે અમારા કુટુંબ માટે પોતાનું જીવન ખર્ચી નાખ્યું એ મુનિમ કાકાનો વારસદાર આવું બોલે છે? વિચાર કર કેતન, અરે તારા મોઢામાં અમારા અન્નની એઠ ભરી છે.
કયા મોઢે અન્નના એઠની વાત કરો છો આશા દેવી? આ શિખામણ તો તમારે તમારા પતિદેવને દેવી જોઈતી હતી, જ્યારે એણે પોતાના બાપથી પણ સવાયા મુનીમ કાકાને, મારા બાપને એણે તમાચો માર્યો હતો.
પરંતુ એ પાપના પંથે મને પગલા મંડાવનાર કોણ? મારી પત્નીનો પાલવ છોડી એ નાતનારીનો ઘૂંઘટ ઉઘડાવનાર કોણ? અરે મારા એક ના એક લાડક વાયાને સગા બાપના હાથે મૃત્યુમાં ધકેલાવનાર કોણ? તમે બંને કેતન, તને અને ગૌતમને આજે હું જીવતા નહીં છોડું.
અમર કુમાર, ઇજ્જત અને આબરૂ તો તમે ગુમાવી બેઠા, પણ જો જિંદગી વાલી હોય તો પિસ્તોલમાંથી ગોળી છૂટે એ પહેલા તમારા દીકરાની લાશ લઈને ચાલ્યા જાઓ. જાઓ, સ્મશાન તમને યાદ કરે છે.
નહીં! મારા ખોળાના ખૂનદાનને તો હું તમારા બધાના પાપે ગુમાવી બેઠી છું, પણ મારા સેથાના સિંદૂર સામે કોઈ પણ પિસ્તોલમાંથી ગોળી છોડે તો હું એ ભારતીય નારી છું. હું મારા પતિ માટે મારા પ્રાણની આહુતિ આપીશ. હિંમત હોય તો છોડ ગોળી, છોડ.
ગૌતમ, ખબરદાર તે મને બાપ કહ્યો તો.
પિતાજી,
નાલાયક, જેનું લૂણ ખાઈને તું આ દિવસ સુધી મોટો થયો, અરે જેનું લૂણ ચૂકવવા સાત જન્મે ઓછા પડે એવા મારા માલિકના ખાનદાનને તું બરબાદ કરવા તૈયાર થયો. આ દિવસ જોવા કરતા તો વાંચ્યો રહ્યો તો સારું થાત.
નહીં નહીં બાપુજી નહીં, મેં તો અમર શેઠને સુધારવા બાજી ગોઠવી હતી, એટલા જ માટે તો તમામ દસ્તાવેજો મેં મારા નામના કરાવ્યા હતા. પણ બાપુજી, એનું આ પરિણામ આવશે એની મને જાણ નહોતી.
અચ્છા, તો આ તારી ચાલ હતી દગાબાજ. આવી ખબર હોત તો ઉમરને બદલે તારી જ છાતીને પિસ્તોલની ગોળીથી વીંધી નાખત.
માલિકનું ઋણ ચૂકવનારનું માથું પિસ્તોલની સામે નથી ઝૂકતું ગૌતમ.
તારી સાથે રમેલી ચાલ એ તો મેં કરેલું નાટક હતું. સાચી ચાલ તો આ છે જે તું તારી નજરે જોઈ રહ્યો છે.
મારી નજરને એવી આદત નથી કે દગાબાજની ચાલને જોયા કરે. લે!
બાપુ, કાકા, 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 શું થયું?
બાપુ, બાપુ, બાપુ. નાના શેઠ, નાના શેઠ, તમારા ઘરને હસતું રમતું જોવાની મારી અંતરની ઈચ્છા હતી.
અરે કાકા, આજ સુધી હું જુવાનીના ઝેરના નશામાં હું મારું ભાન ભૂલ્યો. અરે પિતા જેવા પ્રેમની છત્ર છાયા આપનાર તમને મેં દુભવ્યા. તમને ભગવાન ગણીને પૂજું તોય તમારું ઋણ ઉતરે એમ નથી કાકા. મને માફ કરો કાકા, મને માફ કરો કાકા.
બેટા, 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 બેટા આશા, બેટા આશા, સદા સુહાગણ રહો બેટા.
કાકા,
બેટા અમર, અમર, કેતન બાપુ, કેતન, બેટા, બેટા.
કાકા, કાકા, નહીં કાકા, કાકા, નહીં, નહીં.